Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે એકદમ નવી રેસીપી અને છે તે ગુજરાતના તો છે તે એનું ફેમસ છે તેવું જ આપણે છે તે જે લીલા નારિયેળ છે તે નારિયેળી તો વધારે પ્રમાણમાં છે તે ગુજરાતની ફેમસ જ છે. ગુજરાતમાં મોટા ભાગના પ્રમાણમાં છે તે નારિયેળીનું વાવેતર થઈ ગયું છે. તો તે જ આપણે લીલા નારિયેળમાંથી આપણે છે તે પુલાવ બનાવવાનો છે. કેમ કે આપણે છે તે પુલાવ છે તે આપણે અનેક ભાતના ખાતા હોઈએ છીએ, પણ આવો પુલાવ તમે ક્યારેય નહીં ખાધો હોય લીલા નારિયેળીનો. તો લીલા નારિયેળનો પુલાવ કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાની છું. કેમ કે લીલા નારિયેળને ઘણા લોકો છે તે ત્રોપા પણ કહેવામાં આવે છે. તો છે તે તેમાંથી આપણે પુલાવ બનાવવાના છે અને તે છે એની અંદર મીઠાઈ છે એક અલગ જ આવે છે ને, કે જે તે ક્યારેય ખાધી નહીં, ક્યારેય તેનો ટેસ્ટ પણ નહીં લીધો હોય તેવી જ આની મીઠાઈ આવે છે. તો આ રીતના તમે પણ લીલા નારિયેળનો પુલાવ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમે છે તે આ રીતના લીલા નારિયેળનો તમે પુલાવ બનાવો કે કેવો લાગે છે તે.
આજે આપણે છે તે ત્રોપા કહું કે જો લીલા નારિયેળ કહો છો તો તેમાંથી આપણે છે તે પુલાવ બનાવવાનો છે લીલા નારિયેળનો, અથવા કે આપણે ત્રોપા કહીએ છીએ તેમાંથી. તો કેમ કે આ છે તે ગુજરાતમાં તો છે તે ત્રોપા છે તે ફેમસ છે, એટલે કે ત્રોપા મળે જ છે. તો આપણે છે તે આ ત્રોપામાંથી આપણે કઈ રીતના પુલાવ બનાવો તે હું તમને બતાવું. તો ત્રોપાનું પહેલાં આપણે છે તે એનું પાણી કાઢી લેશું. તો હવે તમે જોઈ શકો કે આપણે આ રીતના આપણે ત્રોપાનું પાણી છે તે બહાર કાઢી લીધું છે, મતલબ આપણે લીલા નારિયેળનું પાણી કાઢી લીધું. તો હવે આપણે તેનો આપણે પહેલાં આપણે વઘારમાં કઈ કઈ સામગ્રી શું છે તે હું બતાવી દઉં. તો તેના માટે થઈને આપણે આ લીલી ડુંગળી લીધી છે અથવા લીલા કાંદા કયો છો તે લીધા છે, પછી લીલું લસણ લીધું છે, પછી ટમેટાને ઝીણા સમારેલ લીધા છે. આ છે જે વાલર કહેવામાં આવે છે, અંગૂઠી વાલર કહો કે જે વાલોર કહેતા હોય તે આપણે આ વાલોર લીધી છે, બટેટા અને લીલા ધાણા ને તેની સાથે અહીં આપણે છે તે આ ચોખા લીધા છે. તો આપણે આ બધી વસ્તુ નાખીને આપણે લીલા નારિયેળનો આપણે પુલાવ બનાવવાનો છે. તો કેમ બનાવો તે હું બતાવી દઉં. તો હવે આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આ રીતના આપણું તેલ છે તો હવે ગરમ થઈ જાય પછી આપણે તેમાં આપણે કઈ રીતના આપણે પુલાવ બનાવવો લીલા નારિયેળનો તે હું બતાવવાની છું. તો આપણે પહેલાં આપણે તેલ ગરમ થવા દઈએ. તો તેની અંદર આપણે તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે કઈ વસ્તુ નાખવી તે હું બતાવું. તો તેના માટે થઈને આપણે રાઈ લીધી છે, એક ચમચી જીરું, પછી આપણે છે તે લવિંગ, તજ, બાદિયા અને મીઠો લીમડો કહેવામાં આવે છે તે મીઠો લીમડો અને તમાલપત્ર કે જે આપણે છે તે દાળમાં બધામાં યુઝ કરતા હોય તે તમાલપત્ર લીધા છે. તો આપણે આગળ આપણું તેલ ગરમ થઈ ગયું તો આપણે વઘાર કરીએ.
તો હવે આપણે તેની અંદર આપણે છે તે પહેલાં તો આપણે રાઈ નાખવાની છે. આપણે જે રાઈ લીધી છે તે આપણે એક ચમચી જેટલી લીધી, તો આપણે તે બધી નાખી દઈશું અને તે કકડે પછી આપણે તેની અંદર આગળની વસ્તુ નાખવાની છે. તો હવે આપણી રાઈ છે તે કકડે છે તો તેની સાથે આપણે છે તે એક ચમચી જેટલું જીરું પણ નાખી દઈશું. તો હવે રાઈ અને જીરું બંને એક સાથે ફટાફટ કકડી જાય એટલે આપણે છે તે નાખ્યા બાદ હવે આપણે તેની અંદર જે ગરમ મસાલો છે તે આપણે નાખી દઈશું. જે તજ ને બાદિયા અને લવિંગ છે તે નાખી દઈએ. અને હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે તે તમાલપત્ર અને લીમડો, તે પણ આપણે નાખી દઈશું. તો એ કેમ કે હવે થોડું થોડું આપણે રાઈ થઈ જાય એટલે આપણે તેની અંદર બધી વસ્તુ એક સાથે જ નાખી દેવાની રહે, એટલે તમાલપત્ર અને લીમડો છે તે નાખી દઈએ આ રીતે. હવે તે સરસ મજાનું તેને આપણે કકડવા દઈશું. બધી મસાલો સરસ મજાનો કકડી જાય એટલે હવે તેની અંદર આપણે લીલું લસણ નાખી દઈએ. તો લીલું લસણ નાખ્યા બાદ હવે તેની અંદર આપણે કાંદા નાખવાના છે. તો આપણે આ રીતના આપણે કાંદા પણ નાખી દઈશું. હવે તેને સાથે સરસ મજાનું આ રીતના મિક્સ કરી લઈએ અને તેને આપણે સળવા દઈશું. તો આ રીતના તેને હવે સળવા દઈએ. હવે આપણે આ રીતના છે તે લીલા કાંદા અને છે તે આ રીતના સરસ મજાની સળી જાય લસણને, એટલે હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે તે આપણે જે આ વાલોર લીધી છે તે આપણે નાખી દઈશું. હવે તેની સાથે આપણે નાખવાના છે તે છે તે બટેટા નાખવાના છે. તો આ રીતના આપણે બટેટા પણ પહેલાંથી સમારી નાખેલા હતા અને તેમાં કઈ કઈ વસ્તુ જોઈએ તે બધું મેં તમને પહેલાં જ કહી ગયેલું છે વિડીયોમાં, તો તે પણ આપણે નાખી દઈશું. ને તેની સાથે આપણે ટમેટા પણ નાખવાના છે, બધી એક સાથે જ નાખી દેવાની. હવે તેની અંદર જો ત્યારે હું તમને સિંગ બતાવતા ભૂલી ગઈ હતી, પણ સિંગ પણ નાખવાની એટલે છે તે બધું સારું બને પુલાવ. તો સિંગ નાખ્યા બાદ હવે તેની અંદર આપણે લીલા ધાણા થોડાક નાખશું, એક સાથે નથી નાખી દેવાના, થોડાક જ નાખશું આ રીતના. હવે તેને સરસ મજાનું મિક્સ કરી લઈએ. તો આ રીતના તેને મિક્સ કરી અને થોડી વાર માટે સળવા દેશું. તો તમે જોઈ શકો કે કેવો સરસ મસાલો છે. તો આ રીતના આપણો બધો મસાલો છે તે સડી ગયો. તો હવે તેની અંદર આપણે છે તે જે વસ્તુ નાખવાની છે તે આપણે બધી વસ્તુ નાખી દઈએ મસાલા માટે. આ રીતના આપણે લાલ મરચું છે તે ત્રણ ચમચી જેટલું આપણે નાખ્યું છે. કાશ્મીરી હોય તો તમે વધારે કે ઓછું તમે કરી શકો છો. હળદર આપણે એક ચમચી નાખી છે, તેની સાથે આપણે મીઠું નાખી દઈશું. તો આ રીતના આપણે બે ચમચી જેટલું મીઠું નાખ્યું છે. તો હવે તેને સરસ મજાનું મિક્સ કરી લઈએ. તો આ રીતના મિક્સ કરી લેવાનું, પછી જ આપણે આગળ કેમ કરવું તે હું બતાવવાની છું. તો આ રીતના તેને સળવા દઈએ.
તો આપણું સરસ મજાનું છે તો આ રીતનું આપણું સડી જાય બધી મસાલો, એટલે આપણે તેની અંદર આપણે ચોખા નાખી દઈશું. તો ચોખા આપણે છે તે સાફ કરી અને ધોઈને લીધેલા છે, એટલે છે તે વાંધો ન આવે. સાફ કરીને જો તમે વહેલા સાફ કરીને રાખો એટલે છે તે આપણું ફટાફટ છે તે આપણો પુલાવ બની શકે. તો આપણે તેની અંદર આ રીતના આપણે ચોખા નાખી દીધા છે. તો હવે તેને પણ આપણે સરસ મજાના ગેસને હવે હાવ સ્લો કરી દેવાનો ને મિક્સ કરી લેશું આ રીતે. તો આપણે આ રીતના આપણું સરસ મજાનું છે તે મિક્સ થઈ જાય એટલે પછી જ આપણે આગળ કેમ કરવું કે જેમ કહેતા હોય કે લીલા નારિયેળનું આપણે બનાવવાનું છે પુલાવ, તો તેના માટે થઈ અને આ રીતના સરસ મજાનો છે તે ચોખા સાથે બધી મસાલો છે તે મિક્સ થઈ જાય એટલે હવે તેની અંદર આપણે નાખી દઈશું. તો જે આપણે નાખવાનું છે તે છે તો અહીંયા આપણે જે ત્રોપાનું પાણી કાઢેલું છે કે લીલા નારિયેળનું તમે જે કહેતા હોય તે, તો તે આપણે નાખી દઈશું. જેટલા આપણે ચોખા લીધા છે તેનાથી દોઢું, મતલબમાં કે જેટલા ચોખા હોય તેનાથી દોઢ ભાગનું છે તે આપણે પાણી નાખવાનું, ઝાઝું પાણી નથી નાખવાનું. તો તે આપણું છે તે પુલાવ બનશે, નકર છે તે વઘારી ગયેલ ખીચડી કયો છો તે બની જાય છે. એટલા માટે થઈને આપણે આ રીતના આપણે ઝાઝું પાણી નથી નાખવાનું ને તેને આપણે હવે સળવા દેશું. તો હવે આપણે છે તે પાણી આપણે નાખી દીધું છે ત્રોપાનું, તો હવે તેને આપણે ઢક્કણ પેક કરી દઈએ. તો હવે આપણે આ રીતના આપણે છે તેની અંદર હવે આપણે લીલા ધાણા નાખી દઈશું, પછી ઢક્કણ પેક કરશું. તો આ રીતના પહેલાં લીલા ધાણા નાખી અને હવે તેનું ઢક્કણ પેક કરી દઈએ. તો સરસ મજાનું મિક્સ થઈ જાય એટલે છે તે આપણું ઢક્કણ પેક કરી દઈએ એટલે છે તે સડી જશે. તો આપણે છે તે આ રીતના છે તેનું આપણે ઢક્કણ પેક કરવાનું છે અને તેને આપણે છે તે હવે આપણે છે તેને આપણે ત્રણ સીટી અથવા ચાર સીટી જેવું થાય એટલે છે તે આપણો પરફેક્ટ એવો પુલાવ રેડી થઈ જશે. તો આપણે છે તેને ગેસને આપણે સ્લો અથવા મીડિયમ રાખી અને ત્રણ સીટી થવા દેશું. તો હવે આપણે છે તે ત્રણ સીટી થઈ ગઈ છે તો ગેસને આપણે ઓફ કરી દેશું અને હવે છે તેને આપણે જોઈ લેશું હવા કાઢીને કે છે તે કેવો છે તે આપણો પુલાવ બન્યો છે તે. તો આ રીતના આપણે હવા નીકળી જાય એટલે છે તેને આ રીતના આપણે ખોલીને તમે જોઈ શકો કે આપણો છે તે પુલાવ રેડી થઈ ગયો. તો આપણે પહેલાં તેને આપણે નીચે ઉતારીને પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે તેને આપણે છે આ રીતના નીચે ઉતાર્યા બાદ હવે તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લેશું, કેમ કે મસાલો છે લીલા ધાણાને આપણે નાખીએ તો લીલા કાંદાને તે બધી ઉપર જ આવી જાય, એટલે છે તેને આપણે મિક્સ કરવું પડે પહેલાં તો. તો આ રીતના આપણે છે તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લઈએ. તો હવે આપણો છે તો આ રીતના આપણો પુલાવ છે તો સરસ મજાનો છે તે બનીને રેડી થઈ ગયો. તો હવે તેને આપણે છે તે એક વેલામાં પ્લેટમાં કાઢવાનો છે, કેમ કે અત્યારે સુધી ગરમ છે, જેમ ઠંડો પડશે તેમ છે તે હાવ છૂટો છે તે આપણો પુલાવ થઈ જાય. તો આપણે છે તેને આ ગરમ છે ત્યારે જ છે તેને ઠંડો થવા માટે થઈને આપણે એક પ્લેટની અંદર આપણે કાઢવો પડે. ને એક પ્લેટની અંદર આપણે છે તે આ રીતના આપણે પુલાવને કાઢી લેશું ને એકદમ ટેસ્ટી એવો છે તો આપણો આ પુલાવ બને છે. ને તમે જો પાણી વધારે નાખો છો તો એકદમ ખીચડી જેવો છે તે તમારો પુલાવ થઈ જાય છે, કે વઘારેલી ખીચડી હોય તેવો.
તો આ રીતના તમે છૂટ છૂટો પુલાવ બનાવવા માંગતા હોય તો તમે છે તે આ રીતના મેં જે રીતથી પાણી નાખેલું છે તે રીતથી નાખશો એટલે તમારો પુલાવ છે તે એકદમ છૂટ છૂટો જ પુલાવ બનશે. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો ને કોમેન્ટમાં તો બતાવજો તમે આ રીતથી તમે ક્યારે છે તમે લીલા નારિયેળનો કે ટ્રોપાનો તમે પુલાવ બનાવ્યો છે કે નહીં તે. અને આ પુલાવ છે તે એકદમ મીઠો પણ બને છે સરસ મજાનો. તો તમે જોઈ શકો કેવો સરસ મજાનો આ રીતનો પુલાવ રેડી છે. તો તેની ઉપર હવે આપણે છે તે લીલા ધાણા નાખી દેશું. તો આ રીતના આપણે લીલા ધાણા નાખી અને તેને સર્વ કરવા માટે રેડી કરી લઈએ. ગરમ હોય ત્યારે જ લીલા ધાણા નાખવા, એ ખાસ ધ્યાન રાખજો. તો આ રીતના તમે જો લીલા ધાણા નાખો તો ચાલે, ન નાખો તો પણ તે ચાલે, કેમ કે લીલા ધાણા આપણે ઓલરેડી આપણે પહેલાં નાખેલા જ છે વઘારમાં, એટલા માટે. તો તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે તો આપણો પુલાવ છે તે બનીને રેડી થઈ ગયો છે કે જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવો જ છે આપણો લીલા નારિયેળનો આપણો પુલાવ રેડી છે. તો તમે પણ ચોક્કસ બનાવશો, કેમ કે આ એકદમ ટેસ્ટી એવો જ બને છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમે આ રીતના ક્યારેય છે તે બનાવ્યો છે કે નહીં લીલા નારિયેળનો પુલાવ તે.